હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો આજે અંજલિનો birthday છે, પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા, પણ વરસાદ આવ્યો એટલે થોડુંક ફરવા જવાનું હતું, પણ રહી ગયું છે. તો આજે વરસાદ જોરદાર, આજે આગાહી બી હતી, મેસેજ વરસાદના બધાને પણ આવ્યો છે, અમારે બી મેસેજ આવ્યો હતો આજે કે વરસાદની વધારે આગાહી છે. એ તૈયાર થવાની હતી, અમે તૈયાર થઈ જ ગયા હતા, પણ જુઓ વરસાદ વધારે હતો. બતાવું તમને બી વાત, તમે જોઈ શકો છો કે વરસાદ બહુ વધારે છે, ચાલુ જ છે અત્યારે, જોરદાર વરસાદ ચાલુ છે અને બહુ બધો અંધારેલો વરસાદ છે. તો એવું લાગી રહ્યું છે તો વરસાદ આજે આખો દિવસ રૂકે એમ છે નહીં, કારણ કે ફરવા જવાનું હતું તો ફરવાનો પ્રોગ્રામ પણ કેન્સલ થઈ ગયો વરસાદના કારણે મારે. આજે વરસાદ બહુ વધારે પડતો હતો એટલે તો તમે જોઈ શકો છો. હા, વરસાદ બહુ બધો વધારે હતો. તો અંજલિ ક્યાં ગઈ? અંજલિ આમે છે? હા, અંજલિ બહાર વરસાદ જોવા માટે ગઈ છે.
બહુ વરસાદ આવે છે, મસ્ત પડે છે પણ વરસાદ.
બહુ વરસાદ આવેલો છે. હમ મજા આવે ને વરસાદમાં? નાવા જવું છે વરસાદમાં? birthday છે તો birthday નાવા તો જવું પડે ને.
ના ના, એ નાખ્યા હવારમાં વહેલા, અત્યારે નહીં ના હોય વરસાદ, ઠંડી ચડે પછી ખબર છે.
તો વહેલા નાહીને અત્યારે ફરી પાછા નાહી લો, વરસાદ આવે છે, કશું ઠંડી ના જાય ને. હજુ તારે નાવું? હા, જો મારા હર્ષિત તો તૈયાર જ હોય, એ કોઈ દિવસ એવું ના કહે કે મારે નહીં નાવું, એ તો કે હા નાવું જ છે નહીં.
ના હવે શરદી થઈ જાય, શરદી થઈ જાય બધા બહુ નાહીએ ને અત્યારે તો શરદી થઈ જાય. વાતાવરણ તો જો કેવું ધુમ્મસ ધુમ્મસ વાળું બધું.
હા, એ વાત સાચી છે. એ હર્ષિત, હર્ષિત વરસાદ જોવા જોરદાર.
વરસાદ આવ્યો, ચાલ બહાર જોવા જઈએ, ચાલ આપણે
મમ્મી જોડે જા વરસાદ જોવા માટે.
ચાલ.
નહીં જવું તો પપ્પા જોડે જાય નહીં, પપ્પા જોડે, પપ્પા ઘરે એટલે પપ્પા જોડે જવાનું ને બીટુડા. પેલું જો વરસાદ બંધ થાય તો જઈએ છીએ ક્યાંક ફરવા માટે.
કઈ વરસાદ સાંજ સુધી બંધ થવાનો જ નથી, નહીં થાય બંધ વરસાદ, કેમ કે બહાર બધે ધુમ્મસ, કશું દેખાતું જ નહીં, બહાર કશું દેખાતું જ નહીં.
હવે નહીં લાગતું તને કે વરસાદ બંધ થાય? ઠીક છે, તો જોઈએ છે કે વરસાદ બંધ થાય છે કે નહીં થતો. વરસાદ તો બહુ વધારે પડતો છે.
બહાર જઈને બતાવો ખાલી બંધ કરી.
જુઓ અત્યારે બહુ ભયંકર વરસાદ પડી રહ્યો છે અને અંધારો તો એટલો બધો જોરદાર છે ને પેલો કે કઈ ચારે બાજુ કંઈ દેખાતું જ નહીં, એટલો જોરદાર વરસાદ ચાલુ છે. તો વરસાદ થોડો બંધ થઈ ગયો છે, તો હવે અમે હર્ષિતને બધા નીકળે છે હર્ષિતના દાદીના ત્યાં અને મારા સાસુને ત્યાં જઈએ છીએ. અંજલિ તૈયાર થાય છે અને હર્ષિત, અરે તરત બાબાએ થોડું કહેવાનું હોય યાર, કેટલું ચાલે મારુંગા, ઓહો જબરું બોલતું છે મારુંગા. હિન્દી ના કહેવાય, ગુજરાતીમાં કહેવાય. બહુ મસ્તીખોર થઈ ગયો છે. દાદી ત્યાં જવાનું એને? જવું દાદી ત્યાં? હે દાદી ત્યાં જવું ને તારે જવાનું? તો અંજલિ તું તૈયાર થઈ ગઈ છે?
હા, તૈયાર થઈ ગયું, વરસાદ જોઉં છું.
તો વરસાદ તો ક્યાં હવે બંધ થયો છે થોડી વાર, તો ચલો આપણે જઈએ.
અને પછી અંધારો છે કેટલો બધો,
અંધારા તો છે જ, તો પછી જવું નથી મમ્મી ત્યાં.
જઈએ ફટફટ જઈને આવતા રે મમ્મી ત્યાં.
અને આટલું તો બિચારો રોવેરો છે કે તું હમ કેમ રોવેરો છે?
એ ના થાય,
આમ તો જો પપ્પા બાજુ આ ખાતે રોતો તો હવે હવે રોતો નહીં. જો હર્ષુ,
ના ના કરી
એ હર્ષુ,
લઈ નાખ્યું છે.
આમ પર બચ્ચા.
જો તો ટાટા કહી દે હવે. ટાટા, અમે જઈએ છીએ, બાય બાય.
હાય ગાઈસ, મમ્મીના ઘેર જવા નીકળ્યા હતા પણ હવે વરસાદ બહુ આવે છે તો નીચે પાર્કિંગમાં જ ઊભા રહી ગયા, કેમ કે પાર્કિંગમાં ઉતર્યા પછી જ વરસાદ ચાલુ થયો. જો હું તમને બતાવું કેટલો વરસાદ પડે છે, જો કેટલો ફાસ્ટ વરસાદ ચાલુ છે. વરસાદ કેવો પડે રણજીત?
જોરદાર વરસાદ ચાલુ છે અત્યારે. અમારે જવાનું તો મારા સાસુ ત્યાં ને પછી વરસાદ ચાલુ થઈ ગયો.
હર્ષિત, હર્ષિત, વરસાદ કેવો ચાલુ છે? નાવા જવું છે હર્ષિતને તો.
એ તો નાવા જવું છે, જતો નહીં. તો આજે એકચ્યુઅલીમાં અમે નીચે ઉતર્યા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અંજલિ બિચારાને હજુ રાતના વાગી ગયા છે સાડા આઠ, હજુ સુધી વરસાદ બંધ થયો જ નથી. બચારીને બધા પ્રોગ્રામ કેન્સલ થઈ ગયા આજે. તો કહેતી છે કે કે મારી આ birthday વરસાદે બધી વાટ લગાવી દીધી. કેવું તને કેવું આજનો દિવસ તારો કેવો ગયો birthday?
સારો ગયો, સારો ગયો. બધા પ્લાન બધા પ્લાન કરેલા હતા, કશું પ્લાન કામમાં આયા નહીં.
પ્લાન બધા ચોપટ થઈ ગયા છે બિચારીના.
મમ્મીના ઘેર જવા નીકળ્યા હતા, નીચે પાર્કિંગમાં ઊભા હતા તો પાછા આવી ગયા ઘરે, કેમ કે
બધા મારા સાસુને પગે લાગવા જવાનું હતું સાસુ સસરાને, તો બી નહીં જવાનું કે વરસાદ બંધ થયો નહીં એટલે એના કારણે હજુ વરસાદ ચાલુ જ છે.
વરસાદ બંધ થયો જ નહીં, શું કરવાનું? હજુ બી હું બારીમાં જ ઊભી છું, વરસાદ બંધ થાય તો હું જતી રહું. બહુ વરસાદ બંધ થતો જ નથી, સવારનો ચાલુ છે પાંચ તો એક ધારો બંધ જ નહીં થયો દસ મિનિટ.
હમ
આપણે બધું ફરવાઈ જવાનું હતું, ક્યાંય ગયા નહીં ઘરમાં ઘરમાં.
ફરવા વરસાદના કારણે ના જાઉં.
આમ તો ઘરમાં બી દિવસ સારો જ ગયો કે
આમ નીચે બચારા ઉતર્યા ફરવા માટે, હવે કે જઈએ મમ્મીને ત્યાં, અને પાર્કિંગ જોયું અને વરસાદે પછી પાછી માંડ મીટી એટલે વરસાદ ચાલુ થઈ ગયો, પછી બધું કેન્સલ.
ખાલી પાર્કિંગ જોઈને આવતા રહ્યા.
જો હર્ષિત બી બચારો આવીને પથ્થર હુઈ ગયો, કહેતો કે પપ્પાએ મમ્મી પપ્પાએ મને ક્યાં ફરવા ના લઈ ગયા ને મમ્મીને ક્યાં ફરવા, આજે કે રજા ઉપર હતા તો.
વરસાદ તો ચાલુ જ હતો સવારનો. નહીં, વરસાદ તો પણ સવારનો ચાલુ નતો, પણ વરસાદ તો સવારનો જ ચાલુ છે અહીંયા.
હા, વરસાદ તો ચાલુ જ હતો પણ
અમદાવાદમાં બહુ વરસાદ છે.
હા, બહુ વરસાદ છે અમદાવાદની અંદર, તો ધામ ધમ ધોકડ વરસાદ ચાલી રહ્યો છે. તો સારું ત્યારે હવે આજે જમવાનો પ્રોગ્રામ હતો તો એ બી જમવાનું કંઈક પેલું થયું નહીં. હજુ હવે બનાવે છે અંજલિ, જમવાનું બનાવશે તો જમી લઈએ ઘરે. બીજું તો કંઈ કર્યું નહીં. હવે બચારાને કેક કાપવાની તો કેક બી નહીં લાવ્યો. વરસાદ બંધ થાય તો કેક લેવા જાઉં ને, નહીં તો કેક લેવા માટે હું ગયો નથી હજુ સુધી.
હમ પાછું ચોમાસાનો birthday આવતો છે ને, આવું બિચારા ઘરમાં જ birthday ઉજવવી પડતી હશે.
હા, તો સાચી જ વાત છે, બિચારાને બધાને તકલીફ પડતી છે આ વસ્તુની.
હમ
સારું ત્યારે મળીએ તમને બીજા વ્લોગમાં. હા, આ vlog તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને પણ શેર કરજો, જેથી એમને લોકોને બી જોવાની મજા પડે.
બાય
ચલો ત્યારે મળીએ બીજા વિડીયોમાં. Tata, bye bye. Bye કહી દો.
બાય.